ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરા મુજબ હિન્દુ ધર્મને લાગુ પડતા દરેક વાર તહેવારને માહિતી આપતા વિડીયો લઈ અને આપની પાસે હંમેશા આવતા હોય તો મિત્રો એવા જ આ શ્રાવણ મહિનામાં, પવિત્ર શ્રાવણ મહિનામાં મોટો તહેવાર કે જે દરેક હિન્દુ ભાઈઓ બહેનો ઉજવતા હોય તેવા તહેવાર વિશેની આજે વાત કરવી કે જેને આપણે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી તરીકે ઉજવતા હોય. તો આ janmathami વિશેની વાત કરીએ તો એ મિત્રો શ્રાવણ મહિનાની આઠમ કે જેને વદ આઠમ કહેવામાં આવે, અંધારી આઠમ કહેવામાં આવે, તે અંધારી આઠમ એટલે કે કૃષ્ણ જન્માષ્ટમી. આ વખતે તારીખ સોળ તારીખ અને શનિવારે કૃષ્ણ જન્માષ્ટમી છે અને તે દિવસે ગામે ગામ મંદિરમાં નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદથી ભગવાન કૃષ્ણ ભગવાનનો જન્મ થાય. મટકી ફોડનો પ્રોગ્રામ થતો હોય, ધૂન ભજન કીર્તન એવું બધું થતું હોય અને ગામના દરેક ભક્તો મંદિરે જઈ અને પંજરીનો પવિત્ર પ્રસાદ લેતા હોય. તો આવા શ્રી કૃષ્ણ ભગવાનના જીવન વિશે વિશેની થોડીક વાત કરીએ મિત્રો. તો જે નાનપણમાં જ કે જેના જન્મ વિશેનું પણ એવું કહેવાય કે જેનો જન્મ કે કાળી કાળી કોતરી અને કાળી એની કાયા, એને અંગ રે વીટાણો કારો અંધકારો, એવા કાળી કોતરીની અંદર જેનો જન્મ થયો હોય, જ્યારે બારે મેઘ ખાંગા થઈ અને વરસાદ વરસતો હોય એવા સમયે ભગવાન કૃષ્ણ ભગવાનનો વદ આઠમને દિવસે રાત્રે બાર વાગે જન્મ થયો. ત્યારે તેને ત્યાંથી કોતરીમાંથી બહાર કાઢવામાં આવે. તેના માતા એટલે કે જેને જન્મ દેવાવાળા દેવકીજી હોય અને તેનું પાલન પોષણ કરનાર યશોદા હોય, એમ બે માતાનો પુત્ર કહેવાતા હોય એવા ભગવાન કૃષ્ણ ભગવાન કે જેને આપણે પૂર્ણ પુરુષોત્તમ પણ કહીએ છીએ. પૂર્ણ પુરુષોત્તમનો મતલબ મિત્રો એવો થાય કે જે દરેક લીલા જેની કરેલી હોય તેને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે, કે એ જ કૃષ્ણ ભગવાન કે જે જેલની અંદર જન્મી અને બધા ભક્તોને કામ મુક્તિના મુક્તિ દેવાના કામ કરતા હોય, ગોવાળો મિત્રોની હારે જે ગાયો પણ ચડાવતા હોય અને દરેક ઘરની અંદરથી માખણની ચોરી કરી અને માખણ પણ ખાતા હોય, એ જ જે કૃષ્ણ કનૈયો કે જે દરેક ગોપીના વસ્ત્રોનું હરણ પણ કરતા હોય અને ભરી સભામાં જ્યારે દ્રૌપદીને વસ્ત્રના ચીર પણ પૂરતા હોય, એટલે એને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે. જે ફક્ત નાની એવી ઉંમર કે જેને ચૌદ વર્ષ કહીએ એવા ચૌદ વર્ષે તે એના મામા કંસનો પણ વધ કરી શકે એવી તાકાત એની અંદર હોય, એ જ કૃષ્ણ ભગવાન કે જે આખી સોનાની નગરીના રાજા કહેવામાં આવે, એટલે કે દ્વારકાના રાજા પણ એ જ હોય અને એ જ કૃષ્ણ ભગવાન કે જે પાંડવોને યુદ્ધની અંદર વિજય અપાવે. અર્જુનનો જ્યારે રથ હાંકતા હોય ત્યારે એવું કહેતા હોય કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ધૃતિ ધ્રુવા નીતિર મતિર્મમ.
એટલે કે જેનો રથ પણ કૃષ્ણ ભગવાન યોગેશ્વર પોતે હાંકતા હોય તેનો હંમેશા માટે વિજય થાય છે. આવા કૃષ્ણ ભગવાનની દરેક લીલા વિશેની વાત મિત્રો આપણે સાંભળીએ તો હિન્દુ સનાતન ધર્મમાં કૃષ્ણ ભગવાન ઉપરની શ્રદ્ધામાં વધારો થાય. અને કૃષ્ણ ભગવાન વિશે તો એવું પણ કહેવાય કે કંઈક ચોમાસા અને વરસાદ રાધા, એક રાતે કૃષ્ણમાંથી બાદ રાધા, એટલે તો જિંદગી પર શંખ ફૂંક્યો, કારણ કે વાંસળી વગાડે તો આવે યાદ રાધા. આ મુકેશ જોશી નામના કવિએ બહુ સારી એવી કવિતા પણ લખેલી છે. કૃષ્ણ ભગવાન એ એક એવું પાત્ર કે જેને કોઈ કવિએ કે કોઈ લેખકે એના વિશે જેટલું જેટલું લખ્યું તે બધું ઓછું જ કહેવાય. કોઈ પણ કલાકાર હોય એ એવો ના હોય કે જેની અત્યાર સુધી કૃષ્ણ ભગવાન વિશે પોતાનો પ્રોગ્રામમાં નામ ના લીધું હોય. કોઈ પણ વક્તા એવા ના હોય કે જેની અત્યાર સુધી કૃષ્ણને વર્ણવ્યા ના હોય અને કોઈ ગાયક એવા ના હોય કે જેની કૃષ્ણ ભગવાનને ગાયા ના હોય. તો આવા પરમ પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણ ભગવાનનો આ જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીની આપણે મિત્રો ઉજવ ઉજવણી કરવા જ્યારે જતા હોય ત્યારે અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મને લાગુ પડે એવો વિડીયો આજે આપની પાસે રજૂ કર્યો. એ કૃષ્ણ ભગવાન કે જે પૂર્ણ પુરુષોત્તમ, દરેકના મનની અંદર, દરેકના દિલની અંદર બિરાજમાન અને હિન્દુ સનાતન ધર્મના દરેક ભાઈઓ અને બહેનોના જેને ઈષ્ટદેવ કહેવામાં આવે એવા કૃષ્ણ ભગવાન. અને એક એક વ્યક્તિ પાસેથી તો એવું પણ સાંભળવા મળે કે કૃષ્ણ ભગવાનના જન્મ પછી દરેક ઘરની અંદર કોઈ પણ બાળકનો જન્મ થાય તો એને કાનુડો કહેવામાં આવે અને કાં તો એને લાલો કહેવામાં આવે. આવા કૃષ્ણ ભગવાનનું નામ એ ઘરે ઘરની અંદર ગુંજતું હોય એવું પવિત્ર નામ છે. અને પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મદિવસ આ સનાતન ધર્મના ભાઈઓ બહેનોને ઉજવવાનો મોકો મળતો હોય ત્યારે આપણે બધા પણ મંદિરે જઈ અને નંદ ઘેર આનંદ ભયામાં આપણે પણ સામેલ થવું જોઈએ. કૃષ્ણ ભગવાનના ધૂન, કીર્તન, ભજન જે કંઈ આવડતું હોય તે આપણે ગાવા જોઈએ. આમ તો વધુ પડતો તો શ્રી કૃષ્ણ શરણમાં એવા મંત્રનો જાપ કરવો જોઈએ. અને શાસ્ત્રમાં એવું બતાવવામાં આવ્યું કે એક કૃષ્ણ જન્માષ્ટમીનું જો કોઈ વ્રત અને ઉપવાસ રાખે, તેનું વ્રત કરે તો એને હજારો અગિયારસ કરવાથી જેટલું પુણ્ય મળતું હોય એટલું પુણ્ય ફક્ત એક આ આઠમ કરવાથી મળતું હોય. આઠમને દિવસે મિત્રો સવારે નાહી ધોઈ પવિત્ર થઈ અને કૃષ્ણમય બની અને ભગવાનના પૂજા પાઠ, ધૂન અને કીર્તન કરવા જોઈએ. આખો દિવસ આપણા મુખમાં ભગવાન શ્રી કૃષ્ણનું નામ રહેવું જોઈએ. અને હારોહાર સાંજના સમયે જ્યારે ગામની અંદર નંદ ઉત્સવ ઉજવાતો હોય ત્યારે આપણે પણ એમાં જઈ અને આનંદથી એમાં ઉજવણી કરવી જોઈએ. આ હિન્દુ સનાતન ધર્મના દરેક ભાઈઓ બહેનોને લાગુ પડતો નિયમ હોય તો આ આઠમની ઉજવણી કરવા માટે બધાએ મંદિરે જવું. અને હારોહાર મિત્રો શ્રીકૃષ્ણ શરણ મમ અથવા તો ઓમ વિષ્ણવે નમઃ ઓમ દ્વારકાધીશાય નમઃ. જે મંત્ર આપણને ગમતો હોય તે મંત્રનો આપણે જપ કરવો જોઈએ. કારણ કે કૃષ્ણ ભગવાન વિશેના મંત્રની વાત કરીએ તો એના વિશે તો અનેક મંત્ર લખાયેલા હોય. જેમ હું પહેલાં બોલ્યો કે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, કે કોઈ પણ પ્રકારના કલેશ હોય, કોઈ પણ પ્રકારની પીડા હોય તો એનો નાશ કરવાવાળા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાન છે. તો આ નંદ ઘેરા નંદ ભૈયાના પ્રોગ્રામમાં દરેક ભક્તો જોડાશું અને કૃષ્ણ ભગવાનનો જન્મ ઉજવી અને કૃષ્ણમય બનશું. જે લોકો આઠમનું વ્રત અને ઉપવાસ કરતા હોય તેમાંથી પણ ઘણા લોકો આઠમને દિવસે જ્યારે રાત્રે ભગવાન કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ જાય ત્યારે ઘરે આવી અને પારણા કરતા હોય, એટલે કે જમણવાર કરતા હોય. ઘણા લોકો ત્યાંથી પંજરીનો પ્રસાદ લઈ અને તે ખાઈ અને પવિત્રતા અનુભવતા હોય. આમ મિત્રો, દરેક ધર્મની અંદર જેમ અલગ અલગ માન્યતા હોય તેમ હિન્દુ સનાતન ધર્મની અંદર કૃષ્ણ ભગવાનની માન્યતા એ બહુ મોટામાં મોટી કહેવામાં આવે. દરેક કવિએ, દરેક લેખકે અને દરેક ગાયકે એને ગાયેલા છે. જેના કૃષ્ણ ભગવાન વિશેનું જેટલું પણ સાંભળીએ તેને આપણે ઓછું કહી શકીએ, કારણ કે કૃષ્ણ ભગવાને જે ગ્રંથ આપ્યો કે જે ખાલી આપણા કોઈ દેશની અંદર નહીં પણ જેને વિશ્વની અંદર નોબલ પુરસ્કાર મળતો હોય આવા શ્રીમદ ભગવદ્ ગીતાના રચયિતા એટલે કે પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણ ભગવાન પોતે છે. આપણા જીવન જીવવાના દરેક નિયમ શ્રી ગીતાજી આપણને શીખવતા હોય એ કૃષ્ણ ભગવાને પોતાના મુખેથી કહેલો કોઈ ગ્રંથ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા છે. આ ગીતાજી વિશેનો વિડીયો પણ અમારા Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરેલો છે, તે પણ મિત્રો સાંભળજો અને ગીતાજી અને હારોહાર કૃષ્ણ ભગવાનનું મહત્વ પણ તમે જીવનમાં ઉતારજો. મિત્રો, આજના વિદ્યા થકી એટલું જ કહેવાનું કે જે રીતે કૃષ્ણ ભગવાને ધર્મ ઉપર ચાલવાનો આપણને માર્ગ બતાવ્યો તે રીતે હંમેશા ધર્મમાં હાલવું જોઈએ, હંમેશા બીજાને મદદરૂપ થવું જોઈએ. અને કૃષ્ણ ભગવાનના ગીતાજીનો શ્લોક કે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિરભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્મનમ સુજામ્યહમ, એટલે કે જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય અને અધર્મનો વિજય થાય ત્યારે ભગવાન પોતે પ્રગટે, એમાંથી જે એનું પ્રાગટ્ય એટલે કે કૃષ્ણ ભગવાન કહેવામાં આવે, જે અધર્મનો નાશ કરવા માટે અને ધર્મનો વિજય કરાવવા માટે હંમેશા આવતા હોય. તો મિત્રો, આવા પવિત્ર શ્રાવણ મહિનાના આ મોટા તહેવાર એટલે કે આઠમની ઉજવણી આપણે બધા હારે મળી અને કરીએ અને કૃષ્ણમય બની અને કૃષ્ણના જીવનને અનુસરીએ. કૃષ્ણ ભગવાને ગીતાજીમાં બતાવેલા નિયમોનું પાલન કરી અને આપણા જીવનને ધન્ય બનાવીએ અને મિત્રો હંમેશા કૃષ્ણમય બની રહીએ. અને હારોહાર મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાંથી હંમેશા હંમેશા માટે અમે રજૂ કરતા હોય તો આવી માહિતી મિત્રો આપના સુધી પહોંચે એના માટે આપણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનજો અને અમારા આનંદમાં વધારો કરજો. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.